નમસ્કાર મિત્રો, આજે આપણે ભાડર ગામની વિઝિટમાં છીએ વિઠ્ઠલ બાપાની વાડીએ. વિઠ્ઠલ બાપા, આપણે મગફળીની અંદર X-RAY નો ઉપયોગ તમે કેટલા વર્ષથી કરો છો અને કેટલા રાઉન્ડ કરો છો એ જણાવો.
છેલ્લા 3 વર્ષથી આ X-RAYનો ઉપયોગ કરું છું. અને 2 રાઉન્ડ મારું છું. અને એકરે 10 પંપ, એટલે એક પંપમાં 1 mlનું પ્રમાણ રાખી અને દવાનો છંટકાવ ભેગો કરીશ.
હવે બીજી જે દવાઓ તમે ફાલ ફૂલની મારો છો અને આપણી X-RAY તમે ઉપયોગ કરો છો, એમાં તમને ખાસિયત શું જોવા મળે છે એ જણાવો.
જો આમાં એકદમ દોડવું બંધાઈ જાય છે અને જ્યાં દાઢો ફૂટે ને ત્યાં બબે ત્રણ ત્રણ ચાર ચારના લુમખામાં દાઢા ફૂટે છે.
બરાબર. આપણે આ જોઈ શકીએ વિડીયો મારફતે કે આ સિંગલ છોડ છે, એમાં જે સુઈયાની બેઠક થઈ છે એ એક આરે બબે ત્રણ ત્રણ, ક્યાંય સિંગલ સુઈયો નથી. અને જે દાઢા બેઠા છે કમ્પ્લીટ બે કે દોડવા એકદમ બંધાઈ ગયા છે કમ્પ્લીટ. આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કેવું રહે X-RAY?
X-RAY જે જે વાપરે ને એને તો સંતોષ થાય છે. પણ જેને ન વાપરવું હોય ને એને એક જ વખત તમે ટ્રાય કરો, તમને એનું રિઝલ્ટ પૂરેપૂરું જોવા મળશે.
ઓકે, ધન્યવાદ.